નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 19 ફેબ્રુઆરીથી લઈને 29 ફેબ્રુઆરી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં WDની શક્યતા કેટલી, ગુજરાત અને રાજસ્થાનના વાતાવરણમાં પલટો આવશે કે કેમ, પાકિસ્તાન તરફ આવનારા દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક મધ્યમ સ્તરની એક્ટિવ થાય તેવી શક્યતા છે અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમની પણ શક્યતા રહેલી છે. સાથે સાથે મિત્રો, ઠંડીની પણ વાત કરી દઈશું, તાપમાનનો પારો કેટલો રહેશે, ઉપરાંત જે પવન છે પવનનું પ્રમાણ કેટલું રહેશે અને ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ કેટલું જોવા મળશે, તમામ પ્રકારની માહિતી તમને તારીખ પ્રમાણે આપતા જઈશું. હવે મિત્રો, એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે ઠંડીનો એક નવો રાઉન્ડ પણ આવવાનો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને બતાવતા જઈશું. અત્યારે હાલ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ ગયું છે, જે ઉત્તર ભારતના અનેક ભાગોમાં હજુ પણ જોરદાર બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આગામી 24થી 48 કલાકમાં ધીમે ધીમે ગુજરાત તરફ પણ એક શીતલહેર જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ ઠંડીનું પ્રમાણ એક માપનું રહેશે. બપોર દરમિયાન જોરદાર ગરમીનો અહેસાસ થશે, કારણ કે અત્યારે જે ગરમીનું પ્રમાણ છે અનેક વિસ્તારમાં 35 ડિગ્રી કરતાં પણ વધારે નોંધાયું છે. બીજી તરફ મિત્રો, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેની હારમાળા આપણને તારીખ 29 ફેબ્રુઆરી સુધી પણ જોવા મળવાની છે અને એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો ફરી પણ આવવાના છે, જે તારીખ 29 ફેબ્રુઆરી સુધી આપણને આ અસર જોવા મળશે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ કે ફેબ્રુઆરી મહિનો હજુ પણ ગુજરાત સહિત અનેક વિસ્તારમાં એક ઠંડીનો માહોલ સાથે આપણને જોવા મળનારો છે. હવે મિત્રો, આગામી તારીખ 23, 24 અને 25 તારીખની આસપાસ ફરીથી એક નવું WD સક્રિય થાય, જે ઉત્તર ભારતના અનેક ભાગોમાં બરફવર્ષા આપી શકે છે. રાજસ્થાન અને ગુજરાત સુધી સામાન્ય શીતલહેર આવી શકે છે અને આવનારા દિવસોમાં તારીખ 25, 26 અને 27 તારીખ બાદ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, ઉપરાંત ઉત્તર ભારતમાં WD સક્રિય થાય, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો તારીખ 25, 26 અને 27 તારીખની આસપાસ કચ્છ હોય, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે, ઘાટા વાદળો પણ આવી શકે છે. રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, સાયક્લોનિક સિસ્ટમ અને WDના સંયુક્ત સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનમાં પણ આગામી તારીખ 24થી લઈને 26 તારીખ અથવા તો 27 તારીખનું જે સેશન છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળનારું છે. તારીખ 28 તારીખ બાદ ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જે રાજસ્થાન અને ગુજરાતમાં ફરીથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે આ સિસ્ટમમાં ભેજનું પ્રમાણ કેટલું છે, ઉપરાંત પવનની ગતિ કેટલી છે, સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે, તમામ પ્રકારના પરિબળો તમને અવારનવાર જાણ આપતા રહીશું. પરંતુ ચોક્કસથી એક ફેબ્રુઆરી મહિનામાં ઠંડીના માહોલ સાથે એક વરસાદની પણ શક્યતા રહેલી છે.
જે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. હવે મિત્રો, ખાસ વાત કરી દઈએ તો પવનની. આજે તારીખ 19 છે, તો 19થી લઈને 22, 23 તારીખ સુધી પવનનું પ્રમાણ અંદાજિત 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. એટલે ગુજરાતમાં પવનનું પ્રમાણ આપણને વધારે જોવા મળનારું છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો એક એવરેજ ભેજનું પ્રમાણ જોવા મળશે. બપોર દરમિયાન ગરમીનો અહેસાસ જોરદાર થશે કે જાણે કે ઉનાળો જામી ગયો હોય તેવું પણ વાતાવરણ સર્જાશે. એટલે મિત્રો, એક ફેબ્રુઆરી મહિનો ઠંડા સાથે એક વાદળછાયું વાતાવરણ લઈને આવી રહ્યો છે, કારણ કે પાકિસ્તાન તરફ બનતી અવારનવાર સિસ્ટમો રાજસ્થાન, ઉત્તર ભારત અને ગુજરાત સહિત અનેક વિસ્તારોને અસર પણ કરતી હોય છે. એટલે મિત્રો, આપણી અવનવી જાણકારી માટે વિડીયોને હંમેશા જોતા રહેજો, જેથી તમને તમામમાં તમામ પ્રકારનું અપડેટ મળતું રહે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.